Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 8, 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઓલમોસ્ટ થોડી ઘણી રસોઈ કરી છે અને હજી થોડી ઘણી બાકી છે. રસોઈ એટલા માટે બાકી રાખી છે કે આજે છે ને આપણી ઘરે મહેમાન આવવાના છે. હવે કોણ મહેમાન આવવાનું છે ને ક્યારે આવવાનું છે ને એ જોવા માટે તમારે વિડીયોમાં કન્ટિન્યુ રહેવું પડશે. અને દિત્યાને અને પપ્પાને બધા સૂતા છે અત્યારે. આજે મારે છે ને ઉઠવામાં પણ મોડું થઈ ગયું હતું, મહેમાન પણ આવવાના છે. આમ તો હું 6 વાગ્યાની ઉઠી હતી, પણ મારે છે ને બે વિડીયો એડિટિંગ કરવાના સાંજના બાકી હતા, તો સવાર સવારમાં 6 વાગ્યામાં ઉઠીને પહેલાં બે વિડીયો એડિટ કર્યા ને એડિટ કર્યા ને 7:30, 8 જેવો ટાઈમ થઈ ગયો હતો. એટલે ફટાફટ પછી આપણે વિડીયો એડિટ કરી અને રસોઈ જ વળગી ગયા હતા. એટલે શાક સંભારા ને એવું બધું કરી લીધું છે, લોટ બાંધી લીધો છે. હવે મહેમાન આવે ને પછી બપોરે આપણે ગરમ ગરમ રોટલી બનાવશું અને સાંજે પછી કંઈક બીજું મહેમાન ગતિ કરશું ને એવું બધું ચાલે છે અત્યારે. અને બીજું બધું ઘરનું કામ હજી બાકી છે, તો પહેલાં ફટાફટ આપણે કામ ફિનિશ કરી દઈએ, ત્યાં કદાચ મહેમાન પણ આવી જશે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. ને આજે થઈ ગયું છે ત્રીજું નોરતું. નોરતા પણ ફટાફટ હવે જવા માંડ્યા છે, ત્રણ નોરતા થઈ ગયા છે, આજે ત્રીજું નોરતું છે. તો ચાલો પહેલાં ફટાફટ છે ને હું મારું કામ કરી લઉં, બાકી દિત્યા ઉઠી જશે ને તો કંઈ કામ પણ નહીં કરવા દે અને મહેમાન પણ આવી જશે. ચાલો તો આપણે ગૌરીબેનને ને મંગળાબેનને ને ધુડિયાને ને બધાને રોટલી આપવાની બાકી છે. હજી રોટલી બનાવી લીધી થોડીક મેં, તો હવે પહેલાં આપણે એ લોકો રાહ જોઈને જ ઊભા હશે, તો ફટાફટ પહેલાં આપણે એને રોટલી આપી દઈએ. અત્યારે તો આરામ કરે છે ત્રણે ત્રણ, જો આરામ કરે છે અત્યારે, બેસી ગયા છે ખાઈ પીને આરામથી. ચાલો મંગુબેન, ખાઈ લ્યો રોટલી. હવે છે ને જો ગૌરીબેન આ બાજુ મોઢું રાખીને જ બેઠા છે કે મંગુને રોટલી આપી, મને કેમ ન આપી? તો અલ્યો ગૌરીબેન, તમારી પણ રોટલી. અને આ ધૂળિયો છે ને એની રોટલી ન ખાધી, એને લીલું ઘાસ આપ્યું ને તો એ પણ ન ખાધું. અને ધૂળિયો છે ને એ નકરું ઓલું માંડૈયો આવે ને એ જ ખાય છે ધૂળિયો, રોટલી કે બીજો કઈ ચારો કે એ કંઈ ખાતો નથી. અને જો અહીંયા છે ને ચોકડીમાં પણ વાસણનો થઈ ગયો છે ઢગલો, તો ચાલો ફટાફટ વાસણને કપડાં કરી નાખીએ, ત્યાં દિત્યાબેન પણ કદાચ ઉઠી જશે. તો દિત્યા છે ને અહીંયા છુપાઈ ગઈ છે.
મારી બેન ઊભી છોકરી. હા, આ તો દીકરો વાટ જોઈને ઊભો મારો દીકરો. અરે અરે અરે.
ચાલો તો આપણે જે મહેમાનની વાત કરતા હતા એ મહેમાન આવી ગયા છે. મારા મમ્મી પપ્પા હતા આજે આવવાના, એટલે એ લોકો જો આવી ગયા છે અત્યારે. આવો આવો, જય શ્રી કૃષ્ણ. વેલા પૂગી ગયા તમે.
8 વાગે નીકળી ગયા તા, પછી બપા તડકો કેવો હોય, વહેલા નીકળી જાય એટલે ટાટા સારું.
હા, એ સારું થયું. લ્યો બેસો બેસો, પંખે વયા છે. ચાલો તો મહેમાનને જો ચા પાણી આપી દીધા છે આપણે. ચા પાણી મસ્ત મજાનો દૂધનો ચા બનાવીને પાઈ દીધો છે. ને મમ્મીએ બોલી કઈ રીતે એ પ્રમાણે મમ્મીએ કીધું હતું ને કે વરસાદ થઈ જાય પછી હું આટો દેવા આવી.
હા,
થઈ ગયો કે વરસાદ?
સતી ઘડીક થઈ ગયો.
હા,
પાય પાય હેરાન થયા પછી આવ્યો.
તો
મારી મેં જડે તો હું જોઈ
હા, એટલે વરસાદ થઈ ગયો એટલે પછી નવરા હતા તો મમ્મી ને પપ્પા એ કે કે આટો મારી આવીએ.
હું તો પછી મોસમ પડે પછી ન નીકળે એમ, હાલો ને જઈએ, વરસાદ થઈ ગયો.
હા, સારું કર્યું ને. અને દિત્યાબેન જો આજે ભણવા નથી ગયા, એના નાના નાની આવ્યા ને એટલે હવે અહીં સિલાઈ કામ કરે છે.
કોઈને કપડાં સીવા હોય તો દઈ જજો.
હા, તો દિત્યાબેન અહીંયા સિલાઈ કામ કરે છે કે આજે મારે ભણવા નથી જવું. નાના નાની આવ્યા ને એટલે દિત્યાબેને છે ને આજે ભણવા જવાનું બંધ રાખ્યું છે ને કાલ તો રવિવાર છે એટલે હમણાં 2 દિવસ છે ને દિત્યાને મોજ પડી જવાની છે. ચાલો તો જો દિત્યા છે ને અત્યારે નાનાને લઈને વાડી દેખાડવા માટે જાય છે. નાના વાડી નથી દેખી બેન? હે, તો તું નાનાને લઈ જા કે વાડીએ? ત્યાં કોણ છે વાડીએ?
બાપા.
હા, તો પપ્પા વાડીએ છે ને તો દિત્યાને લઈને પપ્પા જાય છે વાડીએ આટો મારવા માટે. દિત્યા નાના દીકરી વાડીએ વહી ગયા અને બે મમ્મી છે ને અત્યારે મોબાઈલમાં મારા વિડીયા જુએ છે અને હું આવી છું અહીંયા કચરા પોતા કરવાના બાકી હતા ને તો કચરા પોતા કરવા આવી. અને કચરા પોતા કરવા આવી ને તો મારાથી એક કાંડ થઈ ગયો. દરવાજો ખોલીને કટલેરી બધી અંદર મૂકવી હતી ને દિત્યા તૈયાર થતી હતી. તો જો અત્યારે છે ને આ કોમ્પેક્ટ છે ને મારાથી નીચે પડી ગયો ને તો અંદરનો આખો કોમ્પેક્ટ બહાર નીકળી ગયો અને ભૂકો થઈ ગયો. અને જો આટલો કોમ્પેક્ટ મારો બગડી ગયો, બધો કચરામાં વયો ગયો કોમ્પેક્ટ. મારો બ્રાન્ડેડ કોમ્પેક્ટ તૂટી ગયો, મને દુઃખ થયો. હું નવરાત્રીમાં શું કરીશ? નરેશ ઉઠશે ને પછી આપણે એને કહેશું કે મારું કોમ્પેક્ટ છે ને એ તૂટી ગયો, હવે નવો લઈ દો. ચાલો તો અત્યારે 11:30 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે અડધી રસોઈ સવારમાં બનાવી નાખી હતી ને અડધી રસોઈ હજી બાકી હતી ને અહીંયા જો મહેમાનને પણ વળગાડી દીધા છે કામ પર.
અમારે આવું કામ અમારે લાયક છે, તમારે જેવું તમને ન આવડે ને બેન.
હા, મમ્મી કે કેટલા હું તને ચીભડું સુધારી દઉં, તો હું રોટલી બનાવતી હતી એટલે મમ્મીને જો અહીંયા છે ને ચીભડું સુધારવા માટે હું હાલે તો ચીભડું સુધારી દે, તને મનનું સમાધાન થઈ જાય. અને અહીંયા જો આપણે મસ્ત મજાની દાળ બનાવી નાખી છે મગની, પછી અહીંયા પાપડ શેકી લીધા છે, ગરમા ગરમ રોટલીનો ગરબો ભરી લીધો છે, પછી અહીંયા ભાત બની ગયા છે, પછી આપણે હળદર ને સંભારો ને છાશ ને એવું બધું જે રેગ્યુલર હોય એવું બધું છે.
અરે,
અને મમ્મી જો અહીંયા કંઈક લઈને ઊભા છે, શું છે આ?
આ સીબડો છે, આ ફાટે.
હા, જો આ તમને બધાને એમ લાગે કે ટેટી હશે ને એવું હશે, પણ આ છે ને ચીભડું છે પાકેલું. આની પહેલા વિડીયોમાં બતાવ્યું હતું એ છે ને, આની પહેલા આપણે વાડીએ ગયા હતા ને ત્યારે વિડીયોમાં બતાવ્યું હતું ત્યારે કાચા હતા, પણ અત્યારે છે ને આ ચીભડા પાકી ગયા છે. તો તમારે કોઈની ઘરે એવું ચીબડું હોય તો નીચે કોમેન્ટ કરીને કહેજો. આ તો મેં અલગ ટાઈપનું ચીબડું છે ને પહેલી વાર જોયું છે મેં પણ.
એ પણ પેલી હું તો કહું આ સાકર ટેટી નકર આવી આવે તમારે
હા, અમે તો પહેલી વાર જોયું છે આ ચીબડું.
અમારે બસ
આવા ત્રણ કલરના છે સીબડા.
આંધળીનો સીબડું છે ભાઈ, અમારે દુધાળાનું નથી.
હવે કે
હા, તો ચાલો હવે ભૂખ લાગી કે?
હા, હવે ખાઈ લઈએ.
હા, તો ચાલો ફટાફટ રસોઈ બની ગઈ છે તો હવે જમી લઈએ.
લીલા કલરના છે.
ચાલો તો અત્યારે 4 જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે થોડો ઘણો આરામ કરી અને ઉઠી ગયા છીએ અને ઉઠતાની સાથે જ જો અહીંયા જો મહેમાન પણ કામે વળગી ગયા છે. મમ્મીને નવરું બેહવું જરાય ન ગમે એટલે કંઈક ને કંઈક અહીંયા આવે ને એટલે કામ લઈને બેહી જ જાય.
હા, હું કહું લાવો કરવા લાગે.
હે,
આ શું કામ ને 2 કિલો મગ છે તે બેઠા બેઠા આપણે
બે મગ જે આપણા સૂકવા હતા ને મમ્મી કે લાવ હું હમા કરી દઉં. જો મમ્મી છે ને એ મગ હમા કરવા બેસી ગયા છે. શું જમવું છે તમારે અત્યારે?
મહેમાન થોડા કે અમને આ કે બનાવો.
ઘરધણી બનાવે યાર, આપણે બધું હાલે.
તો અત્યારે તો એવું બધું ચાલે છે. તો હવે છે ને આપણે 4 વાગી ગયા છે ને આગળ ગરબા ગાવાય છોકરીઓ આવી જશે, તો ફટાફટ છે ને આપણે આપણી રસોઈ સ્ટાર્ટ કરી દઈએ, એટલે ફટાફટ રસોઈ બની જાય. ચાલો, તો અત્યારે છે ને 5 જેવો ટાઈમ થઈ ગયો છે ને મમ્મીને એ લોકો મગ સાફ કરે છે ને મેં મારી રસોઈ છે ને સ્ટાર્ટ કરી દીધી છે, કેમ કે પછી આપણે 7 વાગે આરતી બોલવાની હોય તે અડધી રસોઈ થઈ જાય. અને મહેમાન છે એટલે આજે આપણે છે ને ભજીયાને એવો પ્રોગ્રામ કર્યો છે. તો ભજીયા માટે બધી ધાણા ને મેથીને એવું થોડું થોડું તો પાલક ને બધું છે. તો અત્યારે છે ને હું અહીંયા સરગવો છે ને તો સરગવાના પાંદડા તોડવા આવી હતી ને અજમાના પાંદડા તોડવા આવી હતી. તો ફટાફટ પહેલાં હું છે ને પાંદડા તોડી લઉં અને અડધી રસોઈ તો મેં કમ્પ્લીટ કરી નાખી છે. અને ગરબા ગાવાવાળી છોકરી પણ આજે તો શનિવાર છે ને એટલે વેલ્યુ આવવા માંડ્યું છે, એટલે દિત્યાબેન બધાને પેકેટ્સ આપે છે. અને અહીંયા જો આપણે સરસ મજાના અજમાના પાંદડા છે, તો આપણે છે ને અજમાના પાંદડા તોડી લઈએ. ભજીયા આના મસ્ત લાગે સ્વાદમાં. તો આપણે ફટાફટ અજમાના પાંદડા અને સરગવાના પાંદડા તોડી અને આમાં જબલામાં ભરી લઈએ. જો આપણે જબલામાં છે ને મસ્ત મજાના પાંદડા બધા ભરી દીધા છે. એટલે ચાલો હવે આપણે જઈએ ઘર તરફ અને આપણે આપણું મિશન સંભાળી લઈએ. ચાલો, તો આજે ત્રીજું નોરતું થઈ ગયું છે ને આજે જો શનિવાર હતો ને છોકરી બધી વેલ્યુ આજે ગરબા ગાવા આવી ગયું છે. કા આજે વહેલી રજા પડી ગઈ હતી એટલે વહેલી આવી ગયું ને, નકર તો 5 વાગ્યા પછી આવે. બોલો હવે હાલો.
લાડવાને ખારકડીની ખીર જો, વીર બેઠા જમવાને ભોજાઈ મેરે શીર જો, શીરમાં બે ચુંદડીયું ને આજુબાજુ જાજો, બાકા શેરના વાણિયાને શેર કંકુ દોરાજો, શેર કંકે જાય નહીં કે ગરબો પાછો જાય.
સરસ, લ્યો ચલો લેવા મંડો. ચાલો, તો મમ્મી એને અહીંયા મગ સાફ કરી દીધા અને હવે જો સવારના શાકની તૈયારી કરે છે. નવરા બેઠા હતા ને તે મમ્મીને કહું કે મને ચોરા ફોલી દ્યો, એટલે હવાર છે ને મારે સીધું ઉઠીને શાક જ વઘારવા થાય. એટલે બે મમ્મી બેસી ગયા છે ચોરી હમી કરવા માટે.
આ અઘરું શાક કહેવાય, આ મીઠું લાગે પણ આ બહુ ટાઈમ લાગે.
તો એક ટાઈમ
હા, વાર લાગે બહુ આમાં.
એક ટાઈમ આખો અડધું ટાણું પડે.
આખો ટકા કાંઈ કરી દીધે બાપા.
હા, આપણી વાડીના જ છે ચોરા, એટલે જો એમાં મસ્ત મજાના દાણા નીકળે છે. તો ટાઈમ છે, નવરા છે એટલે બેઠા બેઠા ચોરા ફોલે છે. ચાલો, તો અત્યારે 7 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે ભજીયા બનાવવાના બાકી છે, બીજી બધી રસોઈ કરી લીધી છે. તો પહેલા આપણે આરતી બોલ લઈને પછી આપણે જમવાની તૈયારી કરીએ. આરતી બોલવા માટે બધા માણસો આવી ગયા છે અને આજે મમ્મી પણ એમાં સામેલ થઈ ગયા છે. બાકી તો રોજ અમે હોય જ બધા છીએ. તો ચાલો પહેલા ફટાફટ છે ને આપણે આરતી બોલી લઈએ. બોલ અંબે માતા કી જય. ચાલો, તો આરતી બોલી લીધી છે ને હવે છે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જમવાનું ઓલમોસ્ટ બધું બની ગયું છે. હવે ખાલી છે ને ભજીયા બનાવવાના છે. તો પહેલા છે ને બટેટા વડા બનાવી લઉં ને પછી મેથીના ભજીયા બનાવું, કેમ કે આ પછી ગરમ ગરમ ખવાય નહીં. એટલે આ ભજીયા બનાવી લઉં, પછી આપણે જો અહીંયા ગોટાનો શીરો આપણે બનાવી લેશું અને પછી બધાને બેસાડી દેશું જમવા. આ થોડાક ઠંડા થઈ જાય ને પછી મજા આવે ખાવાની, ગરમ ગરમ તો મોઢામાં ન જાય. ચલો, તો બટેટા વડા બનાવી અને અહીંયા જો આપણે મેથીના મસ્ત મજાના ગોટા બનાવીએ છીએ. અને અહીંયા જો બધા લોકોને બેસાડી દીધા છે જમવા.
હું ફટાફટ હવે ભજીયા બનાવતી જાઉં અને બધા લોકોને ગરમા ગરમ જમાડતી જાઉં. ચાલો, તો અત્યારે 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આમ બધાએ જમી લીધું છે, વાસણ ઉટકી નાખ્યા, પોતા કરી નાખ્યા, બધું કામ કરી નાખ્યું છે ને હવે બધા બેઠા બેઠા વાતો કરે છે. અને હવે આજે ત્રીજું નોરતું છે એટલે બધાને રેડી થવાનું છે. આજે તો મારે પણ જવું છે નવરાત્રી જોવા માટે. ક્યાં જઈએ છીએ અને શું કરીએ છીએ એની જોવા માટે તમારે બીજો વિડીયો જોવો પડશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હવે આ વિડીયો લાંબો થઈ જશે એટલે આપણે વિડીયોને પણ એન્ડ કરી દેશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમ.